કેમ છો મિત્રો, મજામાં? આપણે ફરીથી નવા બ્લોકમાં આપણું તમારું સ્વાગત છે. આપણે આજ સાંજે ચોટીલા માટે નીકળી ગયા છે કોઈનમ ભરવા અને ગાડી બાડીને હજાઈ લીધી ને ગેટે પૂગ્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણે વછરાજ હોટલ કુતિયાણા બાયપાસે પૂગી ગયા. હવે આપણે બસ આવે એની રાહ જોઈએ છે. 8:30 કીધું આવી જશે. આપણે મિત્રો બસ આવી ગઈ છે વિવેક, અને આપણે બસમાં ચડી જઈએ. મિત્રો, આપણે બસમાં બેસી ગયા છે. આપણે મિત્રો બસમાં બેસી ગયા છે.
મિત્રો, આપણે ઉપલેટા પૂગી ગયા. ઓકે, હવે તો અમે બીજી બસે પડી છે, એ પણ સુરત વાળી છે. તો આપણે બસ સ્ટોપ કરી છે હોટલે. તમે જોઈ શકો, હોટલ ઊભી રાખી છે બસ. તમે એ પણ બતાવું જો હોટલ. તો આપણે ચોટીલા પૂગી ગયા મિત્રો, અને તમે જોઈ શકો છો જો કેવડી ભીડ છે, કોઈ નમ નથી. વાગવામાં અટાણે 2:15 થયા છે. હવે 2:30 વાગ્યા આસપાસ ખુલવાનું તૈયારી જ છે. જો અહીંયા ભીડ જોવો છો, કેવડી ભીડ છે. અને આજ ટાઈટ એવી સારી છે, તોય પણ જોવો માણસ જુવાન ટોપી ઓઢીને ભૂગી ગયો. જો મિત્રો, આપણે સીડી ચડવાની ચાલુ કરી દીધી. આ આપણે જો બધે આવે જ છે અને નીચેનો નજારો તમે જુઓ. તમે જોઈ શકો છો જો ટ્રાફિક કેમ બાકી ચોટીલાની. જુઓ તમે જોઈ શકો છો, બધા ચડે જ છે. આપણે ફૂગવા આવ્યા ઉપર. તમે જોઈ શકો છો મિત્રો, જો આપણે ઉપર ચડી ગયા ચોટીલા ચામુંડાના મંદિરે. જો બધા ફોટા પાડે છે અમુક.
તમે જોઈ લો કેવડી પબ્લિક છે. હવે આરતીનો સમય થઈ ગયો, હમણાં આરતી ચાલુ થાય. જો મિત્રો, આરતીનો સમય થઈ ગયો છે. જો મન થાય અહીંયા ઢીંગાણા, વારો નથી આવતો. મંદિર જો અહીંયા છે, અહીંયા વારો નથી આવે, એવડી પબ્લિક છે. તમે જોઈ શકો છો, બારી ગમે ત્યાં ઢીંગાણા. આપણે નીચે ઉતરી ગયા છે, સીડીની નીચે. ને તમે જોઈ શકો છો જો આ બજાર રમકડાની બધી. ટ્રાફિક હજી એવી ને એવી જ છે. આ હવે સુધી નહીં તૂટે ટ્રાફિક. ટ્રાફિક હજી એવી ને એવી જ રહે. હજી તો આવકમાં જ છે માણસો. તમે જોઈ શકો છો આ બધી રમકડાની બજાર છે.